અમરેલીથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીએ તો અમરેલીમાં સીએમના પૂતળા દહન મામલે કોંગ્રેસના નેતાઓ સામે ગુનો નોંધાયો છે. ત્યારે ધારાસભ્ય પરેશ ધાનાણી, પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર સહિત નેતાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પૂતળા દહન કરી રાહત પેકેજ વધારવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જે મામલે અત્યારે ગુનો નોંધવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી મેળવીશું અમારા સંવાદદાતા ફારૂક પાસેથી. જી ફારૂક, શું છે વધારે માહિતી?
એટલે આપણે એવું જણાવ્યું કે ગઈકાલે આવા જ સમયે કોંગ્રેસના ધારાસભ્ય પરેશ ધાનાણી સાથે જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનોએ રાજકમલ ચોકમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલનું પૂતળું બાળ્યું હતું અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ અંગે આજે અમરેલીના પીએસઆઈ રામ ગોજિયાએ તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, જેમાં પરેશ ધાનાણી ધારાસભ્ય, પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર સાથે પૂર્વ ધારાસભ્ય ઠાકરસિંહ મેતલિયા, લલિત ઠુમ્મર અને ત્યાંના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પંકજ ગાનાભાર સહિતના લગભગ 9-10 વ્યક્તિઓ સામે ગુનો અત્યારે હાલમાં નોંધાઈ ચુક્યો છે. આ અંગે વધુ વાત એ પણ તમને જણાવી દઉં કે ગઈકાલે જ્યારે આ પૂતળા દહન કર્યું ત્યારે પોલીસ પણ ત્યાં હાજર હતી, પણ પોલીસની હાજરી હોવા છતાં પણ આ લોકો પૂતળું બાળી નાખ્યું. ત્યાં સુધી પોલીસને ખ્યાલ ન આવ્યો. આ સમગ્ર હકીકત મીડિયામાં આવવાથી પોલીસને ફરજ થઈ છે અને પોલીસે આજે આ ગુનો નોંધી તમામની અટકાયત કરવાની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવવાનું પીએસઆઈ રામ ગોજિયા જણાવ્યું હતું.
જી ફારૂક, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.